મોરબીમાં હળવદ નગરપાલિકાની ચૂંટણીના પ્રચારના અંતિમ દિવસે ભાજપ પક્ષ દ્વારા રેલી યોજવામાં આવી. નગરપાલિકાના ભાજપ પક્ષના 28 ઉમેદવારો સાથે લક્ષ્મીનારાયણ ચોકથી આંબેડકર સર્કલ સુધી રેલી સ્વરૂપે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. ભાજપના ઉમેદવારોએ લોકસંપર્ક કરી તેમજ આંબેડકર પ્રતિમાને ફુલહાર કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ મંત્રી જયંતિ કવાડિયા, મોરબી જિલ્લા પ્રમુખ રણછોડ દલવાડી તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના સર્વ 28 ઉમેદવાર અને જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા સાહેબ અને સૌ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનોની હાજરીમાં દરેક સમાજના આગેવાનોએ સાથે મળી હળવદમાં વિજય વિશ્વાસ રેલીનું આયોજન કર્યું હતું. આંબેડકરજીના આશીર્વાદ લઈ અને રેલી અહીં સમાપ્ત કરી. આખા ગામની ચેતના એ આખા ગામનું સમર્થન ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદી વિચારોને છે. એટલે આખા ગામમાં એક અનન્ય વાતાવરણ હતું અને સૌએ 28 28 ઉમેદવારે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મને આશા છે કે 28 28 ઉમેદવારને પ્રજા જંગી બહુમતીથી ચૂંટાવી અને હળવદની સેવા માટે મોકલશે. હું એક ધારાસભ્ય તરીકે હળવદની જનતાને ખાતરી આપું છું કે હળવદને એક નગરમાંથી મહાનગર તરફની ગતિમાં કોઈ કચાશ નહીં રાખી. રાજ્ય સરકાર અને આપણા સાંસદ, કેન્દ્ર સરકારની યોજનાઓ હળવદને વધુમાં વધુ પ્રાપ્ત થાય. હળવદ એક સંસ્કારી અને સમૃદ્ધ નગર બન્યું છે. એની ઊંચાઈમાં, એની પહોળાઈમાં અને ઊંચાઈમાં બંને રીતે વધારો થશે એની હું આપ સૌને ખાતરી આપું છું.